એક રીતે જોઈએ તો આપણે ગુજરાતીઓ બધા બહુ ભાગ્યશાળી છે, કેમ કે આપણા રાજ્યમાં બે જ્યોતિર્લિંગ આવેલી છે. એક તો 12 જ્યોતિર્લિંગમાંની પ્રથમ જ્યોતિર્લિંગ somnath મહાદેવ અને બીજી જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવ. પણ આપણે આજે somnath મહાદેવના મંદિર અને એના ઇતિહાસ ઉપર વાત કરવી છે, કેમ કે આક્રમણકારીઓ દ્વારા સૌથી વધારે આક્રમણ આ somnath મહાદેવના મંદિર ઉપર જ કરવામાં આવ્યા છે. કહેવાય છે somnath મહાદેવના મંદિર ઉપર 17 વાર આક્રમણ કરવામાં આવ્યું હતું, છતાં પણ આ મંદિરની સમૃદ્ધિ અને એની ભવ્યતા આજે પણ એવી ને એવી જ છે. આ વિડીયો બનાવવા માટે હું જ્યારે રિસર્ચ કરતો હતો ત્યારે આ દરમિયાન somnath મહાદેવની જ્યોતિર્લિંગ વિશે ઘણી એવી રહસ્યમય માહિતીઓ સામે આવી જે આજે મોટાભાગના લોકો નથી જાણતા. એટલે આ સ્ટોરીને છેલ્લે સુધી જોજો. આ વિડીયોના માધ્યમથી આ બધી રહસ્યમય માહિતીઓ તમારા સુધી પણ પહોંચવી બહુ જરૂરી છે. કહેવાય છે somnath મંદિરને સૌપ્રથમવાર ચંદ્રદેવ દ્વારા સોનામાંથી બનાવડાવવામાં આવ્યું હતું અને ત્રેતાયુગમાં રાવણ દ્વારા આ મંદિરને ચાંદીમાંથી પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું અને દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આ મંદિરને ચંદનના લાકડામાંથી બનાવડાવવામાં આવ્યું હતું અને ઈસવીસન 815માં રાજા નાગભટ્ટ દ્વારા આ મંદિરને લાલ પથ્થરનો ઉપયોગ કરી અને બનાવડાવવામાં આવ્યું હતું. હા, એ વાત બધા જાણે છે કે આ મંદિરને સૌ પ્રથમવાર ચંદ્રદેવે બનાવડાવ્યું હતું, પણ આ મંદિર બનાવવા પાછળનો એનો હેતુ શું હતો તો એ વાતનો ઉલ્લેખ આપણને શિવ મહાપુરાણમાં મળે છે. તો બને છે એવું કે પ્રજાપતિ દક્ષની 27 પુત્રીઓના લગ્ન ચંદ્રદેવ સાથે કરવામાં આવ્યા હતા, જેને આજે આપણે 27 નક્ષત્રો તરીકે પણ ઓળખી છીએ. ચંદ્રદેવ જેવા તેજસ્વી દેવ સાથે લગ્ન કરી અને 27એ 27 બહેનો બહુ ખુશ હતી. પણ ચંદ્રદેવ પોતાની આ 27 પત્નીઓમાંથી સૌથી વધારે પ્રેમ રોહિણીને કરતા. બાકીની 26 પત્નીઓ સાથે એનું અલગ વર્તન હતું અને રોહિણી સાથે એનું અલગ વર્તન હતું, અને જેના લીધે આ 26 બહેનો દુઃખી રહેતી. ત્યાર પછી આ 26 બહેનોએ નક્કી કર્યું કે આપણે આપણા પિતા પ્રજાપતિ દક્ષ પાસે ફરિયાદ લઈને જવું જોઈએ. ત્યાર પછી પોતાના પિતા પાસે ફરિયાદ લઈને પહોંચી ગઈ અને આખી વાત કરી. પ્રજાપતિ દક્ષને પોતાની 26 દીકરીઓના દુઃખની વાત સાંભળી અને ચંદ્રદેવ ઉપર ક્રોધ તો બહુ આવ્યો, પણ એણે સંયમથી કામ લેવાનું નક્કી કર્યું અને ચંદ્રદેવને પ્રેમથી સમજાવવાનું વિચાર્યું. પ્રજાપતિ દક્ષને એમ થયું કે હું વડીલ છું, મારે ક્રોધથી કામ ન લેવું જોઈએ, હું ચંદ્રદેવને સમજાવીશ તો એ સમજી જશે. એટલે હવે એણે પ્રેમથી સમજાવ્યા ચંદ્રદેવને કે ચંદ્રદેવ, તમે દેવ છો, એક દેવને પોતાની પત્નીઓ સાથે વાલા દેવલાનું વર્તન કરવું એ શોભે નહીં. પણ હું સમજુ છું કે એક દેવથી પણ આવી ભૂલ થઈ શકે, પણ હવે જે થઈ ગયું એ થઈ ગયું, એને ભૂલી અને આગળ વધો અને આવી ભૂલ હવે ફરી પાછી ન થવી જોઈએ. પછી પ્રજાપતિ દક્ષ તો સમજાવીને નીકળી ગયા અને એને થોડોક સમય પણ વીતી ગયો, પણ ચંદ્રદેવે પોતાના સસરાની વાતને ધ્યાનમાં ન લીધી અને પોતાની પત્નીઓ સાથે ભેદભાવવાળું વર્તન ચાલુ જ રાખ્યું અને આ ફરિયાદ પાછી રાજા દક્ષ પાસે પહોંચી. હવે તો પ્રજાપતિ દક્ષના ધીરજનો બાંધ તૂટી ગયો હતો અને હવે એણે ચંદ્રદેવ પાસે આવીને કીધું કે હે ચંદ્રદેવ, તમને મેં આની પહેલાં ઘણીવાર સમજાવવાની કોશિશ કરી, પણ તમે મારી વાતને સમજવાની કોશિશ જ ન કરી, એટલે હવે હું તમને શ્રાપ આપું છું કે જાઓ, તમને ક્ષયરોગ થશે. અને તરત જ ક્ષયરોગના લીધે ચંદ્રદેવની ચમક ઝાંખી પડવા માંડી. હવે ચંદ્રદેવની ચમક ઝાંખી પડવાના લીધે એની અસર આખી જીવસૃષ્ટિ ઉપર દેખાવા માંડી અને ચારે બાજુ હાહાકાર થઈ ગયો.
હવે આ શ્રાપમાંથી મુક્તિ મેળવવા માટે ચંદ્રદેવે બ્રહ્માજીની સલાહ લીધી. ત્યારે બ્રહ્માજીએ આ શ્રાપમાંથી મુક્તિ મેળવવાનો એક જ રસ્તો દેખાડ્યો કે તમે પૃથ્વીના એવા છેડે જાઓ જ્યાંથી દક્ષિણ ધ્રુવ સુધી એક પણ જમીનનો ટુકડો ન હોવો જોઈએ. આવી જગ્યાએ જઈ અને તમે જો મહાદેવની તપસ્યા કરશો તો મહાદેવ પ્રસન્ન થશે અને આ શ્રાપમાંથી તમને એ એક જ મુક્ત કરાવી શકે એમ છે. આ જગ્યા બીજી કોઈ નહીં પણ આજનું પ્રભાસ પાટણ છે. અને આજે પણ somnath મહાદેવ મંદિરના પટાંગણમાં એક દિશા સૂચવતો એક સ્તંભ છે. આ સ્તંભમાં એક દિશા દેખાડતો એક તીર છે અને આ તીરથી દક્ષિણ ધ્રુવ સુધી એટલે પૃથ્વીના ઓલા છેડા સુધી દરિયામાં જમીનનો એક પણ ટુકડો નથી. ત્યાર પછી આ જગ્યાએ બેસી અને ચંદ્રદેવે મહાદેવની કઠોર તપસ્યા કરી. મહાદેવની કઠોર તપસ્યાથી મહાદેવ પ્રસન્ન થયા. હવે ચંદ્રદેવે પોતાને મળેલા શ્રાપના નિવારણની વાત કરી. એટલે હવે મહાદેવે કીધું કે તમને મળેલા શ્રાપમાંથી તમને સાવ તો મુક્તિ નહીં મળે, પણ હા, હું તમને વરદાન આપું છું. હવેથી તમારી 15 દિવસ કળા વધશે અને 15 દિવસ ઘટશે. ત્યારથી જ શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષનું ચક્ર શરૂ થયું અને ચંદ્રદેવને શ્રાપમાંથી આશંકિત રીતે મુક્તિ મળી. અને હવે આ જગ્યાએ ચંદ્રદેવને પોતાની પ્રભા પાછી મળી હતી, એટલે આ જગ્યાનું નામ આગળ જતા પ્રભાસ રાખવામાં આવ્યું. ત્યાર પછી ચંદ્રદેવે મહાદેવની સ્તુતિ કરી અને ચંદ્રદેવની સ્તુતિથી ખુશ થઈ અને હવે મહાદેવે નિરાકાર સ્વરૂપમાંથી લિંગના સ્વરૂપમાં પ્રગટ થયા. અને ત્યાર પછી ચંદ્રદેવ દ્વારા આ જગ્યાએ સોનાનું મંદિર બનાવડાવવામાં આવ્યું. અમુક પ્રાચીન ગ્રંથોમાં આ મંદિરની અસાધારણ ભવ્યતા અને સમૃદ્ધિનું વર્ણન કરવામાં આવ્યું છે. આ ઇતિહાસ પ્રમાણે માળવાના રાજા રાજા ભોજે આ મંદિરનું પુનઃનિર્માણ કરાવ્યું હતું અને આ મંદિરને 13 માળ ઊંચું બનાવડાવવામાં આવ્યું હતું. આ મંદિરના દરવાજામાં કિંમતી હીરા અને રત્નો લગાડવામાં આવ્યા હતા અને આ મંદિરના શિખર ઉપર 14 સોનાના કળશ મૂકવામાં આવ્યા હતા. અને આ મંદિરની અંદર 200 મણ વજનવાળી સાંકળમાં સોનાની ઘંટડીઓ ઝૂલતી હતી. આ હતી આપણા somnath મંદિરની ભવ્યતા. અને આનાથી પણ વિશેષ હતી આ મંદિરની જ્યોતિર્લિંગ. આ જ્યોતિર્લિંગનું એક રહસ્ય હતું. રહસ્ય એ હતું કે આ જ્યોતિર્લિંગ જમીનથી 3 ફૂટ જેટલે ઊંચે હવામાં તરતી હતી. હવે કોઈ પથ્થરની બનેલી શિવલિંગ હવામાં કેવી રીતના તરી શકે? તો આ વાત પાછળ બે નિષ્કર્ષ કાઢવામાં આવ્યા હતા. એક નિષ્કર્ષ તો એ હતો કે એક દંતકથા પ્રમાણે એક સેમંતક મણી હતો જેની અંદર સોનું બનાવવાની તાકાત હતી. આ સેમંતક મણીને ભગવાન શ્રી કૃષ્ણએ આ લિંગની અંદર છુપાવી દીધો હતો. એટલે ઘણા લોકોનું માનવું એવું છે કે આ મણીની દિવ્ય શક્તિના લીધે આ શિવલિંગ હવામાં તરતું. અને બીજો નિષ્કર્ષ એ હતો કે ઘણા ઇતિહાસકારોનું માનવું એવું હતું કે આ મંદિરના ગર્ભગૃહમાં શિવલિંગની ઉપર અને શિવલિંગની નીચે વિશાળ ચુંબકીય પથ્થરો લગાડવામાં આવ્યા હતા, જેના લીધે આ શિવલિંગ હવામાં તરતું. આમાંથી તમે કયા નિષ્કર્ષને સાચો માનો છો એ મને કોમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. હું તમારા કોમેન્ટની રાહ જોઈશ. આ શિવલિંગને મહેમૂદ ગજની દ્વારા તોડી નાખવામાં આવી હતી, પણ આજે એક રિપોર્ટ એવો દાવો કરે છે કે દક્ષિણ ભારતમાં એક જગ્યાએ આ શિવલિંગના કટકા સાચવીને ગુપ્ત જગ્યાએ રાખવામાં આવ્યા છે. અને 2007માં વૈજ્ઞાનિકોએ સંશોધન કર્યું હતું ત્યારે એક વિચિત્ર વસ્તુ જાણવા મળી હતી કે હા, આ પથ્થરની અંદર ચુંબકીય શક્તિ તો છે પણ લોખંડ નહીં બરોબર છે. નકર નોર્મલી આ ટાઈપના ચુંબકીય પથ્થરોમાં લોખંડ મોટા પ્રમાણમાં હોય છે.
ત્યારે વૈજ્ઞાનિકોનું માનવું એવું છે કે આ પથ્થરો પૃથ્વી ઉપરના છે જ નહીં. પણ આ વિષય જ્ઞાન સાથે આસ્થાનો છે. તો આ હતી આજની story અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નોટિફિકેશન આપના સુધી પહેલાં પહોંચી શકે. તો ચાલો ફરી પાછા મળીએ નવી સ્ટોરીમાં. આપે આપનો કિંમતી સમય આપ્યો એના માટે ધન્યવાદ.